ફરિયાદ એવી મળી છે કે તમે લોકો ડીએપીની પાંચ થેલી કે ચાર થેલી ઉપર એક બોટલ ફરજિયાત આપો છો, વાત સાચી છે?
એટલે આમાં કંપનીમાંથી ઉપરથી અમારે આવે છે ફરજિયાત.
કંપની તેલ પીવા ગઈ, તમે બોટલ આપો છો, એ વાત સાચી છે ખોટી છે?
એટલે ઓલા વિજયભાઈને બોલાવીને, હે વિજય,
એ વિજયભાઈ બોલાવે અહીંયા.
તમે વાત સાચી છે ખોટી છે કે તમે
વિજયભાઈ.
ઉપરથી જે પ્રમાણે આવે એ પ્રમાણે અમે વેચાણ કરીએ.
કોણ ઉપરથી એટલે કોણથી આવે? કંપની તમને ડીએપી વેચવાનું લાયસન્સ કોણે આપ્યું? કંપની આપ્યું કે સરકારે આપ્યું? वो तो यहीं से उसको परचेज कर सकते हैं और गवर्नमेंट ने इनको लाइसेंस दिया हुआ है ये सेल करने का।
શું રઘુભાઈ?
चेयरमैन सर एक
આનંદ, તબિયત પાણી રેડી?
उससे जाओ सर एक
કરો તો જ પેલું આવે.
હા, એ પરાણે ઓલું એક વધારાની વસ્તુ સેલ કરે છે.
પર્ટિક્યુલર કોઈ તાલુકાની વાત છે કે બધા બધા એવો પ્રશ્ન?
આખા સુરેન્દ્રનગર જિલ્લામાં પરિસ્થિતિ છે. મને ઘણી બધી જગ્યાએથી ફરિયાદ આવી, એટલે એક સેમ્પલ કેસ માટે આજે અમે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાંથી તમામ ખેડૂતો તરફથી એક ફરિયાદ મળતી હતી કે ખેડૂતો જ્યારે ખરીદ વેચાણ સંઘમાં કે કોઈ સહકારી મંડળીની અંદર એ ખાતર લેવા જાય, ડીએપી લેવા જાય કે યુરિયા લેવા જાય, ત્યારે આ મંડળીઓ અને ખરીદ વેચાણ સંઘ દ્વારા આ લોકોને ફરજિયાતપણે એક લિક્વિડ નેનો ખાતર એ ફરજિયાત એની એક બોટલ વેચવામાં આવે કે જો તમે આ ખાતર લેવું હોય તો તમારે બોટલ ફરજિયાત લેવી પડશે. આમ ખેડૂતો બિચારા મજબૂર છે, અત્યારે એમનો પાક ઉગી રહ્યો છે અને એમાં એમને ખાતરની જરૂર હોય અને એટલે એમની મજબૂરીનો લાભ લઈ અને આ મંડળીઓ અને આ સહકારી ખરીદ વેચાણ સંઘો એ ખેડૂતોને ઉઘાડી લૂંટ કરી રહ્યા છે, એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે. સરકારી કાયદા પ્રમાણે એમને કોઈ વસ્તુ ફરજિયાત વેચી શકાય નહીં. મેં નાયબ નિયામક ખેતીવાડી સાથે પણ વાત કરી, એમણે પણ કીધું કે કોઈ વેચી ના શકાય. આજે અમે પાટડી ખરીદ વેચાણ સંઘની અંદર મેં જાતે રૂબરૂ અમારા ખેડૂત આગેવાનો સાથે અમે ગયા અને ત્યાં રૂબરૂ અમારી હાજરીની અંદર પણ એ લોકોએ આ બાબતનો સ્વીકાર કર્યો. મામલતદાર શ્રી પાટડી દ્વારા એમના રૂબરૂ જવાબો લેવામાં આવ્યા અને મામલતદારશ્રીને પણ લિખિત સ્વરૂપમાં એ લોકોએ કીધું કે હા, અમે ફરજિયાત ખેડૂતોને આ બોટલ વેચીએ છીએ. એટલે એક તો સહકારી કાયદાનો આ લોકો ભંગ કરી રહ્યા છે, મોનોપોલી એક્ટ દ્વારા ખેડૂતોની મજબૂરીનો લાભ લઈ અને અન્ય વસ્તુઓ પધરાવી દેવાનું આવું બહુ મોટું કૌભાંડ આ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલી રહ્યું છે. અને હમણાં જ મારે વાત થઈ અન્ય જિલ્લાઓમાં, ત્યાં પણ આ બાબતનું બાબત પ્રકાશમાં આવી છે. આમ આ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના કરોડો અબજો રૂપિયાની લૂંટ સરકારી તંત્રની રહેમ નજર હેઠળ થઈ રહી છે. આ બાબતે આજે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે અને અત્યારે એની એક નકલ કલેક્ટરશ્રીને અને નાયબ નિયામક શ્રી ખેતીવાડીને પણ મેં આપી છે. અને આના આ બધા જ સહકારી સંઘો અને મંડળીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે અને બધાની અંદર વહીવટદાર નિમણૂક કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે.